રામ રામ મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મિત્રો, તમને ખબર પડી જ ગઈ છે કે આ ઘઉંનો ડુંડિયું લણીને પોંક પાડીને તૈયાર કરી રાખ્યો છે, શેકીને તૈયાર ડુંડિયું કરી રાખ્યું છે. હવે જેમ જેમ ઓર્ડર આવતા જશે એમ આમાંથી પોંક તૈયાર કરતા જઈશું. આ ડુંડિયું શેકવાની સાળી તૈયાર કરી છે. આમાં ડુંડિયું મૂકીને પછી નીચે આવો કૂસો હોય તો એનો તાપ કરીને ડુંડિયું એક હરખ્યું શેકાય છે. ડુંડિયું બળતું નથી અને એકદમ ઝડપથી શેકાઈ જાય છે. આ ડુંડિયું શેકીને લાકડી વડે ચાદરામાં રાખીને ધોકાવીને ત્યાર પછી આ પોંક તૈયાર કરી વાળ્યો છે. તો જે કોઈ મિત્રોને પોંક ખાવા માટે લેવો હોય એ ઓર્ડર કરાવી શકે છે. મારા મોબાઈલ નંબર છે 9723632348. જય ગૌ માતા.